સુરતના ઉધનામાં દક્ષેશ્વર મંદિર પાસે આવેલા રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલના પ્લાયવુડના કારખાનામાં ભીષણ આગ લાગી છે, જે પહેલા માળે આવેલા લૂમ્સના કારખાનાને પણ ઝપેટમાં લઈ લીધું છે. વિકરાળ આગથી ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ 6 ફાયર સ્ટેશનની ગાડીઓ દોડી ગઈ છે અને આગ પર કાબુ મેળવવાનું શરૂ કર્યું હતું. આગથી કારખાનામાં કામ કરતા લોકોમાં પણ અફરાતફરી મચી ગઈ હતી. રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પ્લાયવુડ બનાવવાનું કારખાનું છે, જેમાં આગ લાગી છે. ત્યારબાદ આગ ગ્રાઉન્ડ ફ્લોર પરથી પહેલા માળના કારખાના સુધી પહોંચતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પ્લાયવુડ બનાવવાનું કારખાનું હોવાના કારણે આગ વધુ ઝડપથી પ્રસરી હતી. પ્લાયવુડમાં વાપરવામાં આવતું રો મટીરિયલ ખૂબ જ જ્વલનશીલ હોય છે, જેના કારણે આ ખૂબ ઝડપથી પ્રસરી ગઈ છે. ડિવિઝનલ ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે સવારે 7 વાગ્યાની આસપાસ કોલ મળ્યો હતો. ઘટના સ્થળ પર શરૂઆતમાં 3 ફાયર સ્ટેશનની ગાડીઓ આવી હતી. ત્યારબાદ આગ વધુ જણાતા અન્ય 6 જેટલા ફાયર સ્ટેશનને પણ જાણ કરવામાં આવી હતી. રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલમાં અલગ અલગ ફ્લોર પર કામ ચાલી રહ્યું છે, જેમાં 2 ગ્રાઉન્ડ ફ્લોર પર પ્લાયવુડ બનાવવાનું કામ થાય છે. ઉપર લૂમ્સના કારખાના છે, તેમાં તેની ઉપર બોબિન બનાવવાની પણ કામગીરી ચાલે છે. વધુમાં જણાવ્યું હતું કે અત્યારે હાલ જાણવા મળ્યું છે કે ગ્રાઉન્ડ ફ્લોર પરથી પહેલા માળે આગ પ્રસરી હતી અને ત્યારબાદ ઉપરના ફ્લોર તરફ ગઈ હતી. કોઈપણ વ્યક્તિ અંદર ફસાયો હોવાનું અત્યાર સુધી જાણવા મળ્યું નથી. 5 અલગ અલગ ભાગીદારો દ્વારા આ કામ કરવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગની ગાડીઓ દ્વારા આગ પર કાબુ મેળવવા માટે ચારે તરફથી પાણીનો મારો ચલાવવામાં